અને જો પ્રેમ કરવો હોય ને તો આત્મા સાથે જ કરાય. આત્મા ક્યારેય દગો ન દે, કારણ કે આત્માને કાંઈ લાલચ ન હોય. આત્માને કાંઈ લાલચ ન હોય એટલે એ ક્યારેય દગો ન દે આપણને. લોકો કહે છે કે દુનિયા પ્રેમની વિરોધી છે, તો મને ખબર નથી સાચું છે કે ખોટું છે, પણ દુનિયા શરીરને અલગ કરે છે, આત્માને નહીં. દુનિયા શરીરને અલગ કરે છે, આત્માને નહીં. પ્રેમ તો આપણે આત્મા સાથે કર્યો હોય ને તો એની આત્મા તો આપણી હારે જ છે, તો આપણે ક્યાં નોખા પડ્યા કહેવાય? આપણે તો હારે જ કહેવાય ને. અને પ્રેમ એક જન્મમાં કે બે જન્મમાં કે સાત જન્મમાં સુધી થાય એની મને ખ્યાલ નથી, પણ મારું એવું માનવું છે કે જન્મો જન્મ સુધી પ્રેમ થાય. પ્રેમ જન્મો જન્મ સુધી હારે હોય. ભગવાન પાસે તમારે માંગવું હોય ને તો એટલું માંગજો કે મને આખી જિંદગી મારા પ્રેમ હારે જીવાડજે, એમ ના માંગતા. એટલું જ માંગજો કે જ્યાં સુધી મારો પ્રેમ મારી હારે હોય ને, હું જેને પ્રેમ કરું છું એ જ્યાં સુધી મારી હારે હોય ને ત્યાં સુધી જ મને જિંદગી આપજે, કારણ કે એ મારા શ્વાસ છે, શ્વાસ છે મારો, એ મારો વિશ્વાસ છે. અને પ્રેમમાં વિશ્વાસ રખાય, એમાં ક્યારેય શક કે શંકા ના હોય. પ્રેમમાં શક કે શંકા ન હોય, કારણ કે જે આપણા હોય ને એ આપણને છોડીને જાય નહીં, અને જે આપણને છોડીને જાય ને એ આપણા ના હોય. કારણ કે આપણા આપણે તકલીફ સમજે, આપણને સમજે કે આપણે એની માટે શું છે, એ આપણી જિંદગીમાં શું મહત્ત્વ છે એનું, આપણે એનું કેટલું માન સન્માન કરવી છે, એટલે એ આપણને મૂકી ના જાય ક્યારેય. પ્રેમ દિલથી કરાય, પ્રેમ વિચારીને કરાય, પણ પ્રેમ કર્યા પછી વિચાર ના કરાય. પ્રેમમાં રૂહ રૂહમાં, રોમ રોમમાં ઉતરી જવાય. પ્રેમમાં આપણી રૂહ, સામેવાળાની રૂહ હોય ને એના રોમ રોમમાં ઉતરી જવાય, કે જેને આપણે સિવાય કંઈ સૂઝે જ નહીં, આપણે સિવાય બીજો વિચાર ના કરી શકે. એકલા હોય તે ભલે, બધા હારે હોય તે ભલે, ગમે ત્યારે એની આંખો આપણને જ ગોતતી હોય, એના કાન આપણને સાંભળવા માટે, આપણે વાત સાંભળવા માટે તરસી જાય એના કાન. પ્રેમ દિલથી કરાય. અત્યારે તો મારી પાસે શબ્દ નથી રહ્યા પ્રેમને કહેવા માટે. ક્યારેક ક્યારેક એવી પરિસ્થિતિ હોય છે, એવો સમય હોય છે કે પ્રેમ માટે શબ્દ ના મળે. શું કહેવું પ્રેમ વિશે, શું શબ્દ વાપરવો પ્રેમ વિશે, એને કેમ સમજાવવું એ જ ખબર ના પડે. પણ જો પ્રેમ જેટલો આંખોથી કહી શકાય ને એટલો મોઢાથી ના કહી શકાય. એ તાકાત છે પ્રેમમાં.
પ્રેમનું વાત જ અલગ હોય. પ્રેમ જેને થયો હોય ને એનું મોઢાનું નૂર જ અલગ હોય. એનું મોઢું આખું ફરી જાય, એનો ચહેરો આખો બદલી જાય છે, કારણ કે પ્રેમમાં તાકાત છે. પ્રેમની વાત જ અલગ છે. માણસ આખો બદલી જાય છે, એની જિંદગી આખી આપણા નામ કરી દે છે કે એ જેમ કે એમ હું જીવીશ. એ સાચો પ્રેમ છે. એટલે તો કહ્યું નહીં મેં, પ્રેમમાં ત્યાગ સમર્પણ હોય છે. પ્રેમમાં પામવાની આશા રાખવી હોય ને તો આત્માને રખાય. છતાંય કાંઈ તમને ખોટું લાગ્યું હોય તો મને માફ કરી દેજો, કારણ કે હું પ્રેમથી પ્રેમ સમજાવું છું. હું તમને પ્રેમથી પ્રેમ સમજાવું છું. ખોટું લાગે તો માફ કરી દેજો.